નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગંભીર ચક્રવાતી વાવાઝોડું ત્રાટક્યું, ભારે વરસાદની આગાહી. ખેડૂતો માટે આવ્યા છે સારા સમાચાર. ફાર્મર રજિસ્ટ્રીની તારીખ લંબાવાઈ, સાથે ખેડૂતોને 0% વ્યાજ દરે મળશે લોન. પીએમ કિસાન યોજનાને લઈને ખેડૂતોની મુશ્કેલી વધી. મહિલાઓને મળશે દર મહિને 1500 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દીકરીઓને આપશે 1,10,000 રૂપિયાની સહાય. સોલાર પંપ લગાવવા માટે ખેડૂતોને મળશે 90%ની સબસિડી. રેશનકાર્ડ, આધાર કાર્ડની નવી અપડેટ. જનધન ખાતા ધારકો માટે ખુશખબર. પશુ વીમા સહાયની જાહેરાત. વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ચક્રવાતી તોફાન ફરી એકવાર દેશમાં ત્રાટક્યું છે. આગામી 2 દિવસમાં દક્ષિણ ભારતના રાજ્યોમાં તોફાની પવન સાથે ભારે વરસાદની સંભાવના છે, જ્યારે ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં તીવ્ર ઠંડી પડશે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી દરિયા કિનારા પર ગંભીર મોજા, ભારેથી અતિભારે વરસાદ, તીવ્ર ઠંડીના મોજા અને ધુમ્મસની ચેતવણી જાહેર કરી છે. પહાડી વિસ્તારોમાં, પહાડી રાજ્યોમાં હિમવર્ષા પડવાની પણ સંભાવના રહેલી છે. સમગ્ર દેશમાં હવામાન આ પ્રકારનું રહેવાનું કારણ ચક્રવાતી પરિભ્રમણ, સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બર્ફીલા પવનો ફૂંકાવાના કારણે અત્યારે વાતાવરણ છે એ અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. આગામી 3 દિવસ માટે ભારતનું વાતાવરણ અત્યારે હાલ બગડતું હોય તેવી આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે 90%ની સબસિડી મળશે. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ સેટ છે એ લગાડવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે. આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી વાત એ છે કે તે કયા ખેડૂતો હશે જેને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે સબસિડી તરીકે 60% સબસિડી આપવામાં આવશે. પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરી છે તેવા ખેડૂતોને સૌપ્રથમ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33થી લઈને 60% નુકસાન પર વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવે છે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો તેવા ખેડૂતોને વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડના ઈ કેવાયસી માટે સરકારની સ્પષ્ટતા. રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવા મુદ્દે ગુજરાત સરકારના પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેરાત કરી છે કે નાગરિકો ખોટી અફવાથી દૂર રહેવું જોઈએ. ઈ કેવાયસી કરવાનું બાકી હશે તો પણ રાશન કાર્ડ ધારકોને તેઓનું અનાજ આપવામાં આવશે. વધુમાં કહ્યું છે કે રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસી વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ પૂરી કરી દેવી જોઈએ. આ પ્રક્રિયા પૂરી કરવી ઘણી જરૂરી છે, જેથી જે લોકો બાકી રહી ગયા હોય તો તે અત્યારે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો, જેમના કારણે જે ભારત સરકાર અને ગુજરાત સરકારનું જે રાહત દરે અનાજ મળે છે તો ગરીબ લોકો છે એમને આ પૂરતું અનાજ છે એ મળતું રહે. તો અત્યારે રાશન કાર્ડને ઈ કેવાયસી કરવા માટે સરકારે છે એ જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. એક મહિના પહેલા રાજકોટ જિલ્લા બેંકના ચેરમેન જયેશભાઈએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાંત એટલે કે ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી. સુરત જિલ્લાની જે બેંકે છે એ ખેડૂતોને 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને 200 કરોડની લોન આપવામાં આવશે તેવી જાહેરાત છે મિત્રો બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ કેન્દ્ર સરકાર ડિજિટલ કૃષિ મશીન અંતર્ગત દેશના દરેક ખેડૂતોની ડિજિટલ ઓળખ માટે કિસાન આઈડી કાર્ડ તૈયાર કરવાની પ્રક્રિયા ધરાવે છે. સરકારનો લક્ષ્ય છે કે 11 કરોડ ખેડૂતોને ડિજિટલ ઓળખ આપવાનો છે. આ એક કાર્ડથી જ કિસાન સન્માન નિધિ યોજના છે, કિસાન ક્રેડિટ કાર્ડ છે, પાક વેચાણ જેવી સુવિધા છે એ મિત્રો ખેડૂતોને મળશે. કેન્દ્ર સરકારે હવે ખેડૂતોને ઓળખ કાર્ડ તૈયાર કરવા માટે ઝડપ લાવવા માટે રાજ્યોને આદેશ કર્યા છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીએ હાલ મિત્રો જાહેરાત કરી છે અને ખેડૂતોને ઓળખ કાર્ડ તૈયાર કરવા માટે શિબિરોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કિસાન પહેચાન પત્ર એ આધાર લિંક્ડ ડિજિટલ ઓળખ છે, જેને જમીન રેકોર્ડ સાથે લિંક કરવામાં આવે છે.
તો કે મિત્રો, અત્યારે મહત્વના સમાચાર એ છે કે કૃષિ મંત્રાલયે ખેડૂત ઓળખ કાર્ડ બનાવવાના કામને ઝડપી બનાવવા માટે વિશેષ શિબિરોનું આયોજન કર્યું છે અને સૂચના પણ આપી છે. આ ઉપરાંત કેન્દ્રએ રાજ્યના શિબિર આધારિત પદ્ધતિ અપનાવનારને પ્રોત્સાહિત કરવાની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકાર દરેક શિબિરોનું આયોજન કરવા માટે 15,000 રૂપિયા સુધીની જે ફાળવણી છે એ કરશે. દરેક ખેડૂત માટે આઈડી કાર્ડ એટલે કે જે ફાર્મર આઈડી કાર્ડ હોવું ફરજિયાત રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટને લઈને નવો નિયમ. વધુ પડતા ફ્રોડ રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં કઠિન બનાવવામાં આવે છે. હવે આધાર કાર્ડમાં નામમાં ફેરફાર કરવા માટે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલવા માંગતા હોય કે પછી નામના કેટલાક અક્ષરોમાં ફેરફાર કરવા માંગતા હોય, તો મિત્રો હાલ તમે થોડો સુધારો કરવા માંગો છો તો આ બંને પરિસ્થિતિમાં તમને ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. ગ્રેજ્યુએટ નોટિફિકેશનની સાથે ગ્રાહકોએ પોતાના કોઈ બીજા આઈડી કાર્ડ પ્રૂફ પણ જમા કરવાના રહેશે. જેમ કે વાત રહી તો આધાર ધારકનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે PAN card, voter ID card, driving licence, service ID card છે, પાસપોર્ટના જે ઉપયોગ છે એ મિત્રો તમે કરી શકો છો. આધાર કાર્ડમાં હવે સુધારો વધારો કરવો હવે થોડોક છે અત્યારે મુશ્કેલ બની ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનામાં ખેડૂતોને 50% અથવા તો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે આ સહાયની રકમમાં વધારો કરવામાં આવ્યો છે અને 50% અથવા તો 1 લાખ રૂપિયા આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશોને આશરે 16થી લઈને 17 મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા 330 ચોરસ ફૂટના સ્ટ્રક્ચર લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બજેટ 2025માં ખેડૂતો મુશ્કેલીમાં મુકાશે. પીએમ કિસાન યોજનાની વાર્ષિક આવક 6,000 રૂપિયાથી વધીને કેટલી થશે તેમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પ્રાપ્ત વાર્ષિક રકમ 6,000 રૂપિયાથી વધીને 8,000 રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળનારી રકમમાં વધારો કરવામાં આવે. દેશમાં હાલ ખેડૂતો છે મિત્રો હવે 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટ પર આ આશા રાખીને બેઠા છે કે ખેડૂતોને જે 2000 રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે એ હપ્તો વધી શકે. વર્ષ 2025માં 1 ફેબ્રુઆરીના રોજ રજૂ થનાર બજેટ પર મોદી સરકાર છે એ મિત્રો પોતાનું ત્રીજું કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ છે એ રજૂ કરશે. આ જ કારણે હવે આ વખતે ખેડૂતોને નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. નાના અને શ્રીમંત ખેડૂતોને રાહત આપવા માટે સરકાર આ યોજના હેઠળ 3 સમાન હપ્તામાં વાર્ષિક 6,000 રૂપિયા પ્રદાન કરે છે.
પ્રધાનમંત્રી ખાસ કે મિત્રો એ અંતર્ગત નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આ વર્ષની શરૂઆતમાં જ કહ્યું હતું કે સરકાર પીએમ કિસાન યોજનાને લઈને વધુ ખેડૂતો સુધી લઈ જવાનો પડકારનો સામનો કરી રહી છે. જો કે તે સમયે તેમને રકમ વધારવા અંગે કોઈ ખાતરી આપી ન હતી, પરંતુ આ વખત સરકાર ખેડૂતો માટે કેટલીક જાહેરાત કરે તેવી આશા છે. હાલમાં સરકાર વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 8000 રૂપિયા કરવાનું વિચાર પણ કરી રહી છે. તો મિત્રો, તમારું શું માનવું છે કે જે આ કેન્દ્રીય બજેટ રજૂ થશે તેથી શું ખેડૂતોને જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે એ હપ્તાની રકમમાં વધારો થશે કે નહીં, એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર દીકરીઓના જન્મ પર આપી રહી છે 1,10,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા દીકરીઓ અને મહિલાઓ માટે અનેક પ્રકારની યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વિધવા સહાય યોજના, ગંગા સ્વરૂપ આર્થિક પૂર્ણ લગ્ન યોજના, વહાલી દીકરી યોજના વગેરે યોજનાઓ બહાર પાડવામાં આવી છે. ત્યારે અમે તમને તેમાંની એક વહાલી દીકરી યોજના વિશે થોડીક વિગતવાર જાણકારી આપી. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વહાલી દીકરી યોજના 2024 બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ દીકરીઓને રૂપિયા 1,10,000 રૂપિયાનો લાભ મળે છે. રાજ્યને સમાજમાં દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા, દીકરીઓના શિક્ષણ વધારવા અને મિત્રો હાલ બાળ લગ્ન અટકાવવાના ઉદ્દેશથી આ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીના માતા પિતા છે એ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ તો મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત વાર્ષિક 2 લાખ રૂપિયા કરતાં ઓછી આવક ધરાવતા પરિવાર છે મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત છે એ ફોર્મ ભરી શકે છે. લાભાર્થી દીકરીઓને કુલ 3 હપ્તામાં હાલ મિત્રો 1,10,000 રૂપિયાનો લાભ મળશે. પ્રથમ હપ્તો પેટે લાભાર્થી દીકરીઓને ધોરણ 1થી પ્રવેશ કરશે અભ્યાસમાં ત્યારે 4,000 રૂપિયા છે એ મિત્રો મળશે. જ્યારે બીજા હપ્તા અંતર્ગત લાભાર્થી દીકરી ધોરણ 9માં પ્રવેશશે ત્યારે 6,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. ત્રીજો હપ્તો એટલે કે મિત્રો દીકરી 18 વર્ષની થાય ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ અને લગ્ન સહાય તરીકે કુલ 1 લાખ રૂપિયા સહાય છે એ મળવાપાત્ર રહેશે. પરંતુ દીકરીઓના બાળ લગ્ન થયેલ ન હોય તો જ આ સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ઉછાળો. મંગળવારે દિલ્હીમાં સોનાના ભાવમાં થયો છે મોટો ઉછાળો. 99.9% શુદ્ધતા ધરાવતું સોનું 950 રૂપિયાથી વધીને 79,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. જ્યારે સોમવારના રોજ સત્રમાં તે 78,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. મંગળવારે 99.5% શુદ્ધતાનું સોનું 950 રૂપિયા વધીને 78,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. લગ્નની સિઝનમાં જ્વેલર્સની માંગ વધવાના કારણે સોનાના ભાવમાં છે એ મિત્રો વધારો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પેટ્રોલ અને ડીઝલ પરથી મોદી સરકાર દૂર કર્યો ટેક્સ, શું ઈંધણના ભાવ ઘટશે?
પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી. વાસ્તવમાં તેલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ એવિએશન ફ્યુઅલ એટલે કે એટીએફએલ અને મિત્રો જે પેટ્રોલ અને ડીઝલની નિકાસ પરના જે વિન્ડોફોલ ટેક્સ નાબૂદ કર્યા છે. સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે, તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટવાનું છે એ પણ દબાણ બનશે. તો હાલ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટે તો વાહન ચાલકો માટે સારા સમાચાર સાબિત થવાના છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. માત્ર ઘઉં, ચોખા અને ચણા જ નહીં, પરંતુ આ વસ્તુ પણ હવે રાશન કાર્ડ ધારકોને મફત મળશે. પ્રધાનમંત્રી ગરીબ અન્ન મૂલ્યન યોજનાના લાભાર્થીઓ માટે આવ્યા છે આનંદદાયક સમાચાર, કારણ કે હવે લાભાર્થીઓને માત્ર ઘઉં, ચોખા, ખાંડ અને મિત્રો ખાસ કરીને મીઠું મળવા પાત્ર રહેશે નહીં, પરંતુ હકીકતે સરકારે આ 10 મુખ્ય ખાદ્ય ચીજો વસ્તુઓ છે એમને ઉમેરી છે. એટલે કે સરસવના તેલથી લઈને ખાદ્ય પદાર્થો સુધીને મોટાભાગની વસ્તુ છે મફત આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેના પછી લાભાર્થીઓને બજારમાંથી કંઈક પણ ખરીદી કરવાની જરૂર રહેશે નહીં. થોડા દિવસો પહેલાં જ ખાસ કરીને સરકારે 9 વસ્તુઓની જાહેરાત કરી છે, જેને હવે વધુ વિસ્તારવામાં આવી છે. આ સિવાય રાશન જે પોર્ટેબિલિટીની યોજના હતી એમાં ભાર મૂકવામાં આવ્યો છે. તેનો અર્થ એ થાય છે કે દેશમાં ગમે ત્યાં રહેલા છો તમે, તો તમે છે મિત્રો રાશનનો એટલે કે જે આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. જો આપણા રસોડામાં આ 10 વસ્તુઓ વિશે વાત કરીએ તો તેમાં ઘઉં છે, કઠોળ છે, ચણા છે, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે આ સિવાય તેઓ બીજી બધી ઘણી વસ્તુઓનો સમાવેશ થાય છે. આ સરકાર આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકને પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. 80 કરોડ લાભાર્થીઓ છે એમને મિત્રો આ યોજનાનો લાભ મળશે. હાલમાં આ યોજના હેઠળ 80 કરોડથી વધુ લોકોને મફત રાશન મળી રહ્યું છે. એટલું જ નહીં, દરેક લોકો આવી યોજનાઓનો લાભ લઈ રહ્યા છે જે ખરેખર લાયક નથી. સરકારે આ યોજનાને 5 વર્ષ માટે લંબાવી છે. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે હવે રાશનની દુકાનોમાંથી માત્ર રાશન નહીં, પરંતુ વાસ્તવમાં જાહેર સુવિધા કેન્દ્રોની તર્જ પણ ગામના રાશનની દુકાનોના વિકાસમાં અત્યારે વિચારવામાં આવી રહી છે. મતલબ એ કે હવે દુકાન પર તમે આધાર કાર્ડ છે, ખાસ મિત્રો જાતિ પ્રમાણપત્ર સહિતના જે સુવિધા છે એ મેળવી શકો છો. તો હાલ મિત્રો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના